શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથા, તેમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું ભાદરવા માસના મહાત્મ્ય વિશે. આ માસ તારીખ 24 ઓગસ્ટ 2025મી લઈને 21 સપ્ટેમ્બર 2025 સુધી રહેશે. આ વિડીયોમાં આપણે જાણીશું આ માસમાં કયા વ્રત અને તહેવાર આવે છે, શું કરવું અને શું ન કરવું, આ માસનો મહિમા શું છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો. જો આપ પહેલીવાર આ ચેનલ જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપને તુરંત મળી રહે. ધન્યવાદ. ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. મિત્રો, ભાદરવા માસ આવે એટલે સૌ પ્રથમ યાદ આવે છે ચતુર્થી તિથિ, જેને આપણે શ્રી ગણેશજીનો જન્મોત્સવ તરીકે ધામધૂમથી ઉજવીએ છીએ. આ માસમાં એક ખાસ સમય આવે છે, જે છે પિતૃપક્ષ. પિતૃપક્ષ ભાદરી પૂર્ણિમાથી લઈને અમાવસ્યા સુધી 16 દિવસ ચાલે છે. આ સમયમાં આપણા પિતૃઓની સ્મૃતિમાં શ્રદ્ધાપૂર્વક શ્રાદ્ધ કરવાનું મહત્વ છે. કહેવાય છે કે આ સમયમાં પિતૃઓ માટે કરેલું શ્રાદ્ધ સ્વીકારવામાં આવે છે અને તેમનો આશીર્વાદ આખું વર્ષ અને આખું જીવન મળતો રહે છે. જો આપને તમારા પિતૃઓની ચોક્કસ તિથિ યાદ ન હોય તો પણ આ 16 દિવસ દરમિયાન કોઈ પણ દિવસે શ્રાદ્ધ કરી શકાય છે. ખાસ કરીને સર્વપિતૃ અમાવસ્યા, જે તારીખ 21 સપ્ટેમ્બર 2025ના રોજ આવશે, એ દિવસે શ્રાદ્ધ કરવું ઉત્તમ માનવામાં આવે છે. ભાદરવા માસનું મહાત્મ્ય. આ માસમાં આવતી અમાવસ્યા આખા વર્ષમાં સૌથી મોટી અમાવસ્યા માનવામાં આવે છે. આ માસ જ એવો છે જેમાં સતત 16 દિવસ પિતૃદેવતાઓનું સ્મરણ કરવામાં આવે છે. આ દિવસોમાં ગરુડ પુરાણનું વાચન, ભગવાન શ્રીહરિ નારાયણની પૂજા અને પવિત્ર નદીઓમાં સ્નાન કરીને દાન, પુણ્ય, વ્રત, જપ અને તપ કરવાનું વિશેષ મહત્વ છે. આ બધાથી પુણ્ય પ્રાપ્ત થાય છે અને પિતૃદેવતાઓ પ્રસન્ન થાય છે. આ માસમાં પીપળાના વૃક્ષનું પૂજન, જલ અર્પણ, દીપદાન કરવાનું પણ મહત્વ છે. આ ઉપરાંત ભગવાન શ્રી નારાયણ શંખ, ચક્ર, ગદા અને પદ્મ ધારણ કરીને ગરુડ પર બિરાજમાન હોય અને શ્રી લક્ષ્મીજી સાથે હોવા જેવી મૂર્તિનું પૂજન કરવું શુભ માનવામાં આવે છે. આ પૂજન કરવાથી મનોકામનાઓ પૂર્ણ થાય છે. આ માસમાં ગરુડ પુરાણ અને હરિવંશ પુરાણનું વાચન કરવું પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. ભાદરવો માસ શરૂ થતાં જ શ્રી રામદેવ પીરની નવરાત્રિ પણ શરૂ થાય છે. 9 દિવસ સુધી રામાપીરની પૂજા અર્ચના, દીપ પ્રગટાવવો, ભગવાનના નેજા, ધજા ફરકાવવી તથા ઘોડા ચડાવવાની પરંપરા નિભાવવામાં આવે છે. ભગવાન શ્રી રામદેવ પીરને દીપક પ્રગટાવીને પૂજવામાં આવે છે. અખંડ જ્યોતને રામદેવ પીરનું સ્વરૂપ માનવામાં આવે છે. આ નવરાત્રિ દરમિયાન ભક્તો વ્રત, જપ, તપ અને ઉપવાસ કરે છે, રોજ સુખડીનો ભોગ ચઢાવે છે અને મંદિરે જઈ દર્શન કરે છે. સાથે સાથે દાન પુણ્ય પણ કરે છે. રામદેવ પીર, જેમને હિંડવા પીર પણ કહેવામાં આવે છે, હિન્દુઓના પીર માનવામાં આવે છે. આ ઉપરાંત આ માસમાં શ્રી ગણેશજીની પૂજાનું પણ વિશેષ મહત્વ છે. આખા વર્ષમાં આવતી સૌથી મોટી ચતુર્થી એટલે ભાદરવા માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ, જેને આપણે ભગવાન શ્રી ગણેશજીનો જન્મોત્સવ તરીકે ઉજવીએ છીએ. ભક્તો ભગવાન શ્રી ગણેશજીની પૂજા અર્ચના કરીને મનોકામનાઓ પૂર્ણ કરી શકે છે. આ સમયમાં ઘણા ભક્તો ગણપતિજીની મૂર્તિનું સ્થાપન કરે છે. ખાસ કરીને માટીની મૂર્તિ સ્થાપિત કરવામાં આવે છે. જો ઘરના મંદિર માટે કાયમી મૂર્તિ લેવી હોય તો પિત્તળ, ચાંદી કે અન્ય ધાતુની મૂર્તિ પણ લઈ શકાય છે. કાયમી મૂર્તિ નિત્ય પૂજામાં ઉપયોગમાં લેવાય છે, પરંતુ માટીની મૂર્તિ સામાન્ય રીતે ગણપતિ વિસર્જન માટે લેવાય છે. ભક્તો 1.5 દિવસ, 3 દિવસ, 5 દિવસ, 7 દિવસ અથવા 9 દિવસ સુધી માટીની મૂર્તિ સ્થાપિત કરે છે અને ત્યારબાદ તેનું વિસર્જન કરે છે. વિસર્જન માટે નદી, તળાવમાં મૂર્તિ વિસર્જિત કરી શકાય છે અથવા ઘરમાં જ પાણીથી ભરેલા ડોલ કે બ આ લ દ ઈ તે મૂર્તિ મૂકી શકાય છે. માટીની મૂર્તિ પાણીમાં ભળી જાય પછી તેની માટીનો ઉપયોગ છોડ કે ફૂલ વાવવામાં પણ કરી શકાય છે. મૂર્તિ સ્થાપના કરનારા ભક્તો રોજ સવારે અને સાંજે ધૂપ, દીપ, નૈવેદ્ય અને આરતી કરીને પ્રભુની પૂજા કરે છે. ભાદરવા માસમાં પૂર્ણિમાથી લઈને અમાવસ્યા સુધીનો સમય પિતૃપક્ષ કહેવાય છે. આ દરમિયાન પિતૃદેવ માટે શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન કરવાનું મહત્વ છે. જો પિતૃની તિથિ જાણીતી હોય તો તે દિવસે શ્રાદ્ધ કરવું જોઈએ. જો તિથિ ખબર ન હોય તો સર્વપિતૃ અમાવસ્યા, જે અંતિમ દિવસે આવે છે, એ દિવસે શ્રાદ્ધ કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. આવું કરવાથી પિતૃદેવ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. આ માસમાં ઋષિ પંચમી પણ આવે છે. આ દિવસ આપણા ઋષિ મુનિઓનું ઋણ ઉતારવા માટેનો દિવસ છે. આ દિવસે ઋષિ પંચમી વ્રત કરવાથી જાણે અજાણે થયેલા દોષ અને પાપોમાંથી મુક્તિ મળે છે. આ રીતે ભાદરવો માસ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. હવે જાણીએ કે આ માસમાં શું કરવું અને શું ન કરવું. આ માસ પિતૃપક્ષ તરીકે ઓળખાય છે, એટલે આ સમયમાં શુભ કાર્યો કરવાનું ટાળવું જોઈએ. લગ્ન, સગાઈ, મુંડન, વાસ્તુપૂજન અથવા અન્ય મંગલ કાર્ય આ સમયમાં કરવામાં આવતા નથી. ભાદરવા માસમાં કરવાના અને ટાળવાના કામો. આ માસમાં લૌકિક સામાન્ય કાર્યો જેમ કે લગ્ન, સગાઈ, મુંડન વગેરે કરવા નહીં, પરંતુ ભગવત કાર્ય કરી શકાય છે, જેમ કે સત્યનારાયણ કથા, યજ્ઞયાગ, પૂજન અર્ચન વગેરે. આ સમયમાં પિતૃસ્થાનકોના દર્શન કરવું પણ શુભ માનવામાં આવે છે.
આ માસમાં ગોળ, દહીં અને રીંગણાનું સેવન ટાળવું તેમજ માંસાહાર અને મદિરાનું સેવન ન કરવું જોઈએ, કારણ કે ચોમાસાની ઋતુમાં શરીરની પાચનક્રિયા ધીમી થઈ જાય છે. તેથી ભારે ખોરાક ટાળવો અને હળવો ખોરાક લેવો યોગ્ય છે. ભાદરવા માસમાં શુદ્ધ વિચારો રાખવા અને સંયમ પાળવો જરૂરી છે. આ માસ પિતૃમાસ હોવાથી પતિ પત્નીએ પણ સંયમ રાખવો જોઈએ. આ સમયમાં ભગવાન શિવ, પાર્વતી, ગણેશજી અને શ્રીનારાયણની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે, કારણ કે શિવજીને પિતૃ કહેવાય છે. બધા દેવદેવીઓની પૂજા કરવાથી જીવનમાં સુખ, શાંતિ, સૌભાગ્ય અને કષ્ટ નિવારણ થાય છે. આ માસમાં પોતાના ઇષ્ટદેવની ભક્તિ અને પૂજા કરવાથી પણ દુઃખ દૂર થાય છે. ખાસ કરીને નિંદા, કુથલી, ગપસપ અને આળસથી દૂર રહેવું જોઈએ. જો કુંડળીમાં વિષયોગ, રાહુ કેતુ કે શનિ સંબંધિત દોષ હોય તો આ માસમાં ભગવાન શિવની આરાધના કરવી ખૂબ લાભદાયી છે. ખાસ કરીને સોમવાર, પૂર્ણિમા, અમાવસ્યા અને એકાદશીના વ્રત કરીને ભગવાન નારાયણની પૂજા કરવી જોઈએ. આ ઉપાયો દ્વારા કુંડળીના દોષ શાંત થાય છે. ભાદરવા માસની પૂર્ણિમા પૂર્વ ભાદ્ર નક્ષત્ર સાથે જોડાયેલી હોવાથી આ માસને ભાદરવો માસ કે ભાદ્ર માસ કહેવામાં આવે છે. આ માસમાં પિતૃઓની મુક્તિ અને તેમના માટે ઊર્જા આપવા પિતૃપક્ષ દરમિયાન શ્રાદ્ધ અને તર્પણ કરવું જરૂરી છે. જો શક્તિ કે સગવડ ન હોય તો આકાશ તરફ જોઈને પિતૃનું સ્મરણ કરવું પણ શુભ માનવામાં આવે છે. આ માસના કૃષ્ણપક્ષ દરમિયાન માન્યતા છે કે પૂર્વજ પોતાના સંતાનોને આશીર્વાદ આપવા પૃથ્વી પર આવે છે. તેથી આ સમયને ખૂબ જ પવિત્ર માનવામાં આવશે. પિતૃઓ પોતાના સંતાનોને આશીર્વાદ આપવા માટે આ સમયમાં પૃથ્વી પર આવે છે. એટલા માટે પૂર્ણિમાથી અમાવસ્યા સુધીના 16 દિવસને પિતૃપક્ષ કહેવામાં આવે છે. આ દિવસો સંપૂર્ણપણે પિતૃઓને સમર્પિત છે. આ દિવસોમાં પ્રત્યેક પ્રાણીનું સન્માન કરવું અને શક્ય હોય તો ભોજન કરાવવું જોઈએ, કારણ કે ખબર નથી આપણા પિતૃ કયા રૂપમાં આપણી પાસે આવે. જે કોઈ અજાણ્યો આગંતુક ઘેર આવે તેને કંઈને કંઈ દાન જરૂર કરવું જોઈએ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો કુંડળીમાં પિતૃદોષ હોય, જેને ખૂબ મહત્વનું દોષ માનવામાં આવે છે, તો પિતૃપક્ષમાં પિતૃઓ માટે દાન અને પુણ્ય કરવાથી તે દોષ શાંત થાય છે. એવું પણ માનવામાં આવે છે કે પૂર્વજન્મના પાપો પણ આ દિવસોમાં કરેલી શ્રદ્ધાપૂર્વકની સેવા અને દાનથી શાંત થાય છે. પિતૃઓના આશીર્વાદથી જીવનમાં સુખ શાંતિ મળે છે અને ગ્રહોની ચાલ પણ શુભ બને છે. હવે જાણી લઈએ ભાદરવા માસના મુખ્ય તહેવારો અને વ્રતો વિશે. ભાદરવા સુદ એકમ સૂર્યોદયની તિથિ અનુસાર રામદેવ પીરની નવરાત્રિ શરૂ થાય છે, જે 9 દિવસ સુધી ચાલશે. જે ભક્તોએ અખંડ જ્યોત પ્રગટાવવી હોય કે કુંભ સ્થાપન કરવું હોય તેઓ આજે શુભ ચોઘડિયામાં કરી શકે છે. ભાદરવા સુદ બીજ રામદેવપીરનો જન્મોત્સવ ઉજવાય છે. ભાદરવા સુદ ત્રીજ માઇનસ વરાહ જયંતી આવે છે.
ભાદરવા શુદ્ધ ચતુર્થી, સૌથી મોટી વિનાયક ચતુર્થી, ગણેશ ચતુર્થી, જેમાં ભગવાન શ્રી ગણેશજીનો જન્મોત્સવ દેશભરમાં ધામધૂમથી ઉજવાય છે. ભાદરવા શુદ્ધ પંચમી માઇનસ ઋષિ પંચમી અને સામા પંચમ આવે છે. આ દિવસે સામા ખાવાની પરંપરા છે. ઋષિઓ માટે આ દિવસ ખૂબ પવિત્ર છે. બહેનો ખાસ કરીને ઋષિ પંચમીનું વ્રત કરે છે, જેથી માસિક ધર્મ દરમિયાન થયેલા દોષો દૂર થાય. દરેક મનુષ્યએ પણ આ વ્રત કરવું જોઈએ, કારણ કે ચાલતા ફરતા કોઈ જીવજંતુનું અણજાણે મરણ થયું હોય તો તે દોષ દૂર કરવા આ વ્રત કરવામાં આવે છે. ભાદરવા શુદ્ધ સાતમ મહાલક્ષ્મી વ્રતનો પ્રારંભ થાય છે. ભાદરવા શુદ્ધ સાતા અષ્ટમી માઇનસ દુર્ગાષ્ટમી ધારણ કરવામાં આવે છે. ભાદરવા શુદ્ધ સાતે આ દિવસે આઠમનું વ્રત કરવામાં આવે છે. ધરતી માતાનું પૂજન થાય છે, કારણ કે આ દિવસ ધરતી માતાનું ઋણ ચૂકવવાનો દિવસ માનવામાં આવે છે. ધરતી પર જે નાના નાના ઘાસના રૂવા ઉગેલા હોય છે તેનું પૂજન કરવામાં આવે છે. નાગલા, ચુંદડી, ધૂપ, દીપ અને નૈવેદ્ય અર્પણ કરવામાં આવે છે. ખાસ કરીને બહેનો આ વ્રત કરે છે, પરંતુ ભાઈઓએ પણ ધરતી માતાનું પૂજન કરવું જોઈએ. ભાદરવા શુદ્ધ નવમી માઇનસ રામદેવ પીરની નવરાત્રિ પૂર્ણ થાય છે. ભાદરવા શુદ્ધ એકાદશી, આ એકાદશીને પરિવર્તિની જલજીલણી એકાદશી કહેવાય છે. આ દિવસે ભગવાન શ્રી નારાયણ, જે ચાતુર્માસ દરમિયાન યોગ નિંદ્રામાં હોય છે, તેઓ પડખું ફેરવે છે. તેથી આ એકાદશીને પરિવર્તિની એકાદશી કહેવામાં આવે છે. ભાદરવા શુદ્ધ બારસ માઇનસ ભગવાન વામનનો જન્મોત્સવ ઉજવાય. ભાદરવા શુદ્ધ તેરસ પ્રદોષ વ્રત કરવામાં આવે છે. ભાદરવા શુદ્ધ ચૌદસ માઇનસ આ દિવસે અનંત ચતુર્દશી આવે છે. આ દિવસે જે ભક્તોએ 10 દિવસ માટે ગણેશજીની મૂર્તિ સ્થાપી હોય છે, તેઓ મૂર્તિનું વિસર્જન કરે છે. ભલે મૂર્તિ વિસર્જન થાય, પરંતુ બાપાના આશીર્વાદ હંમેશા ભક્તો પર રહે છે. ભાદરવા શુદ્ધ પૂર્ણિમા માઇનસ આ દિવસે શ્રાદ્ધ પક્ષનો પ્રારંભ થાય છે. અંબાજીમાં મેળો પણ યોજાય છે. ભાદરવા શુદ્ધ પૂર્ણિમાથી લઈને ભાદરવા વદ અમાવસ્યા સુધીના 16 દિવસને પિતૃપક્ષ કહેવામાં આવે છે. આ દિવસો પિતૃદેવતાઓને સમર્પિત છે. આ 16 દિવસ દરમિયાન શ્રીમદ ભાગવત કથા, ગરુડ પુરાણ અથવા રામચરિત માનસની કથા સાંભળવી ખૂબ શુભ માનવામાં આવે છે. ભાદરવા વદ એકાદશી માઇનસ આ એકાદશીને ઇન્દિરા એકાદશી કહેવાય છે, જે માતા મહાલક્ષ્મીને સમર્પિત છે. ભાદરવા માસની અમાવસ્યા, આ દિવસે સર્વ પિતૃ અમાવસ્યા ઉજવાય છે. જો કોઈને પોતાના પિતૃઓની તિથિ ખબર ન હોય તો આ દિવસે શ્રાદ્ધ અને તર્પણ કરી શકાય. આ દિવસે પીપળાના વૃક્ષનું પૂજન, ગાય માતાની સેવા તેમજ જીવજંતુની સેવા કરવી ખૂબ શુભ માનવામાં આવે છે. આ અમાવસ્યા સર્વ ઋણ અને કર્જમાંથી મુક્તિ આપનારી માનવામાં આવે છે. આ અમાવસ્યા આખા વર્ષમાં સૌથી મહત્વપૂર્ણ અમાવસ્યા માનવામાં આવે છે. જેમ ચતુર્થીનો વિશેષ મહિમા છે, તેવી જ રીતે આ અમાવસ્યા, જે પિતૃ અમાવસ્યા તરીકે ઓળખાય છે, ખૂબ શુભ ફળ આપનારી છે. તેથી આ અમાવસ્યાનો લાભ જરૂર લેવો જોઈએ. ભાદરવા.
માસમાં આવતું આ વ્રત અને તહેવાર ખૂબ મહત્વ ધરાવે છે. આ માસ પિતૃદેવતાઓને સમર્પિત હોવાથી વિશેષ મહત્વ ધરાવે છે. આખા માસ દરમિયાન જો આપણે પિતૃ સંબંધિત કોઈ કાર્ય ન કરી શક્યા હોઈએ તો આ 16 દિવસોમાં ક્યારેય કરી શકાય છે. અને જો તે પણ શક્ય ન હોય તો ભાદરવા માસના છેલ્લે દિવસે, એટલે કે અમાવસ્યાના દિવસે, વિધિપૂર્વક પિતૃનારાયણની પૂજા કરવી જોઈએ. આ આખા માસના મુખ્ય દેવતા પિતૃદેવતા છે. તેમનું સ્મરણ કરવું અને પ્રભુ પાસે પ્રાર્થના કરવી જોઈએ કે હે પ્રભુ, અમ પર કૃપા દ્રષ્ટિ રાખજો, વંશવૃદ્ધિ થતી રહે અને અમારા સંતાનોની સદાય રક્ષા કરજો. પવિત્ર મંત્ર: ઓમ પિતૃગણાય વિદ્મહે જગતધારિણી ધીમહિ તન્નો પિતૃઃ પ્રચોદયાત. બોલો ભૂતનાથ ભગવાન મહાદેવની જય. મિત્રો, સાંભળવા બદલ આપનો આભાર. આપ સૌને જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.